અને હવે આગળ વાત કરવી છે દેવ દિવાળીની. આજે દેવ દિવાળીના અવસરે મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી છે. Ahmedabadના મંદિરોમાં દર્શન કરવા માટે ભક્તો ઉમટ્યા. ભદ્રકાળી માતાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી છે. દેવ દિવાળી હોવાથી મંદિરોમાં વિશેષ દર્શન અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોએ લોકોનું સ્વાસ્થ્ય નિરોગી રહે તેવી પ્રાર્થના કરી છે. તો Ahmedabadના ભદ્રકાળી માતાના મંદિરમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો કે જેઓ માતાજીના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા.
આજે દેવ દિવાળી પર્વ છે કે જ્યારે મંદિરોમાં એ દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. સામાન્ય ભીડ સાથે આજે તહેવારની પણ ભીડ છે, એટલા માટે કારણ કે કોઈ પણ દિવસ એ તહેવાર હોય એ ત્યાં માતાના દર્શન કરીને, ભગવાનના દર્શન કરીને એ શુભ દિવસની શરૂઆત જે છે એ કરવામાં આવતી હોય છે. એ દ્રશ્યો આ ભદ્રકાળી મંદિર ખાતે પણ જોવા મળી રહ્યા છે, જ્યાં દર્શનાર્થીઓ આવી રહ્યા છે. સામાન્ય ભીડ સાથે દેવ દિવાળીની પણ ભીડ અહીંયા જોવા મળી રહી છે. ભક્તો સાથે વાત કરીશું. આપ શું કહેશો, આજનો દિવસ કેટલો મહત્વનો છે આપના માટે?
ભાઈ, આપણા હિન્દુ ધર્મમાં દિવાળીનું મહત્ત્વ સૌથી વધારે હોય છે. દિવાળી પછી આ દેવ દિવાળી આવે છે, દેવોની દિવાળી છે. અહીંયા ભદ્રકાલી મંદિર નગર દેવી માતાજી સાક્ષાત હાજરા હજુર બેઠી છે અને અમે વિચારીએ દિવાળીના દિવસે, દેવ દિવાળીના દિવસે શરૂઆત માતાજીના દર્શનથી થાય તો અમારું બી આગળ બધું સારું થાય અને માતાજી બધાને આશીર્વાદ આપે છે. બહુ બધાની માતાજીની કૃપા છે અને બહુ અહીંયા દર્શનાર્થી આવે છે. સેંકડો લોકો અહીંયા રેગ્યુલર આવતા હોય છે અને તહેવારમાં તો વધારે જ આવે છે. જય માતાજી.
અલગ અલગ કથાઓ એ દેવ દિવાળીની તમને પણ ખ્યાલ હશે, શું આજનો મહત્વ, એ દિવસ શું?
આ દેવ દિવાળીમાં મારા સાહેબ એવું છે કે આ જે માતાજીએ ત્રિપુરા સુંદરીએ વધ કર્યો હતો, બરોબર, શ્રીનો, એની ઉપર આ દેવ દિવાળી કહેવામાં આવી છે. અને આ નગર દેવીમાં દર વર્ષે આટલા વર્ષોથી એક અન્નકૂટની પ્રથા છે. દેવ દિવાળીએ મોટામાં મોટો અન્નકૂટ કરવામાં આવી રહ્યો છે અને અહીંયા પ્રસાદીનો અચૂક લાભ લેવા માટે દર્શનાર્થીઓ અચૂક લાભ લેતા હોય છે. એ મહાલક્ષ્મીના મંદિરે અચૂક લાભ લેતા હોય છે.
એટલે આજનો તહેવાર દિવાળી, નવું વર્ષ અને હવે દેવ દિવાળી, લોકો પણ આવી રહ્યા છે, આપ પણ આશીર્વાદ આપો છો અહીંયા.
હા, જય માતાજી. દેવ દિવાળી હોય છે અહીંયા બધા તહેવાર બી હોય છે તો બી પબ્લિક એટલી હોય છે અને તહેવાર નથી હોતા તો બી એટલી પબ્લિક હોય છે, કારણ કે અહીંનો મહિમા અને અહીંયાને જે બધું છે માતાજી સાક્ષાત જ છે. માને એના માટે બહુ જ છે, નહીં માનતા એના માટે કંઈ જ નથી. જે પણ અહીંયા રડતા આવે છે ને બીજી વખત આવે છે ને હસતા જ આવે છે.
આજના દિવસે શું માતાને પ્રાર્થના, શું દેવ દિવાળી પર?
બસ નગરદેવીમાં બધાને સુખી રાખે, સુખ સમૃદ્ધિને ઘણું બધું આપે. મા ભદ્રકાળીમાં બધાને સુખી રાખે.
એટલે માં ભદ્રકાળી બધાને સુખી રાખે, એ સારું સ્વાસ્થ્ય એ નિરોગી જીવન આપે એ પ્રાર્થના લોકો કરી રહ્યા છે. અને આજનો દિવસ એ કહેવાય છે કે શિવે એ ત્રિપુરાસુરનું જે વધ કર્યું હતું તેના નિમિત્તે આજનો દિવસ જે મનાવવામાં આવે છે એ દેવ દિવાળી ઉજવવામાં આવે છે. અલગ અલગ દંતકથાઓ અને તેમાંની આ એક કથા છે અને તેમાં આજના દિવસે ભદ્રકાળી મંદિર હોય કે પછી હનુમાન કેમ્પ હોય કે પછી થલતેજ ગુરુદ્વારા હોય કે અન્ય મંદિરો, ત્યાં વિશેષ એક અન્નકૂટનું આયોજન, એ વિશેષ દર્શનનું આયોજન એ કરવામાં આવ્યું છે અને માટે એ મંદિરોમાં એ લોકોની ભીડ જોવા મળતી હોય છે. અને શુભ કાર્યની શરૂઆત, શુભ દિવસની શરૂઆત એ ભગવાન એ માતાજીના દર્શન કરીને આજના દિવસે જોવા મળી છે. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા.